સર, હત્યાનો બનાવ સામે આવ્યો, સમગ્ર બાબત શું છે?
આ ગંગાજળિયા પોલીસ સ્ટેશનનો જે બંબાખાના પાછળ આવેલો જે રૂવાપરી રોડ, શેરી નંબર દસ, પ્રભુદાસ તળાવનો વહેલી સવારનો આ હત્યાનો બનાવ છે. આ કામે જે મરણ જનાર સોનીબેન રાઠોડ ઘણા સમયથી આ કામના આરોપી જે છે સાજણ બારૈયા સાથે રહેતા હતા અને ગઈકાલે તેની લગ્નની મેટર હોય અને ગઈકાલે તેની પીઠીની વિધિ થયેલી અને આજે આ સોનીબેન રાઠોડના આ આરોપી સાથે લગ્ન હોય અને વહેલી સવારે આ બંને વચ્ચે પાનેતર તથા પૈસાની બાબતે બોલાચાલી થયેલી અને આ ઝઘડો ઉગ્ર થઈ જતા આ કામનો જે આરોપી જે છે સાજણ, તેણે તેની જે થનાર પત્ની સોનીબેન રાઠોડને ત્યાંથી પાઇપથી તેના માથાના તથા શરીરે ઈજા કરેલી તથા તેનું માથું પછાડ્યું, જેનેથી આ સોનીબેનને ખૂબ જ ગંભીર ઈજા થઈ અને ત્યાં મૃત્યુ તેનું નિપજ્યું. આ કામે પોલીસ દ્વારા મરણ જનાર સોનીબેનનો લાશનો કબજો લઈ અને ઇન્ક્વેસ્ટ ભરવાની કામગીરી હાલમાં ચાલુ છે. તેમજ મરણ જનારના પરિવારના સભ્યની ફરિયાદ લેવાની બી કામગીરી ચાલુ છે. ગંગાજળિયા પોલીસ સ્ટેશનની ડી સ્ટાફની ટીમ દ્વારા વહેલી તકે આ આરોપી સાજણ બારૈયાને પકડી લેવાની કામગીરી કરવામાં આવે છે.
સાહેબ, આ મેરેજ પહેલા બંને સાથે રહેતા હતા. તો આ જે યુવક છે તેમને કોઈ કેફી દ્રવ્યનું સેવન હોય તેને લઈને પરિવારને કોઈ ઇસ્યુ હતો?
જે આ જે મરણ જનાર સોનીબેન રાઠોડ ઘણા સમયથી આ જે આરોપી જે છે સાજણ બારૈયા સાથે રહેતા હતા અને ગઈકાલે તેની પીઠીની વિધિ થયેલી અને આજે જે છે તેની લગ્નની જે લગ્ન હતા. ઓવરઓલ જે આ સોનીબેન જે સાજણભાઈ સાથે રહેતા હતા તે કોઈ બી કારણસર પરિવારને આ બાબત ગમતી નહીં હતી, પણ છતાં બી એ લોકોએ સામાજિક લેવલે લગ્ન નિર્ધાર્યા અને વહેલી સવારે આ બંને વચ્ચે કોઈ બી કારણસર પાનેતર છે તથા પૈસાની મેટરે બંને વચ્ચે બોલાચાલી થઈ અને આરોપીએ પાઇપ જે છે તે આ સોનીબેનને માથાના ભાગે માર્યો અને શરીરે બી ગંભીર ઈજા કરી, જેનેથી તેનું મૃત્યુ નિપજ્યું.
આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
હા, આ જે સાજણ બારૈયા જે છે અગાઉ જે છે તે ખૂનની કોશિશ તથા લૂંટના ગુનામાં તથા શરીર સંબંધી ગુનામાં સામેલ છે.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment, સાથે એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર દસ ટકા ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે, સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.